વિદ્યાર્થી મિત્રો, આજે તમારા રોજિંદા અભ્યાસક્રમથી જરાક જુદી વાત, સંશોધન કરનારા વિદ્યાર્થીઓને રસ પડે એવી વાત. આપણે શક્ય હોય ત્યાં સુધી બહુ સહેલા વિષયો પર સંશોધન કરવાનું પસંદ કરીએ છીએ. ગુજરાતી નવલકથાથી ચાલી જતું હોય, એક સર્જકથી ચાલી જતું હોય તો બીજા સર્જકની આપણે વાત કરતા નથી. આજે હું તમને વાત કરવાની છું ભારતીય નવલકથામાં બદલાતો સમય, સમાજ અને મૂલ્યો. લાંબી વાત છે, કદાચ 2 કે 3 લેક્ચર થાય. નિરંજન ભગત મેમોરિયલ ટ્રસ્ટનું જે 6 માસિક વ્યાખ્યાન છે એ મેં ગયા વર્ષે આપેલું. એ વ્યાખ્યાનનો મેં વિષય પસંદ કરેલો, ભારતીય નવલકથામાં બદલાતો સમય, સમાજ અને મૂલ્યો. શક્ય બને ત્યાં સુધી મેં એક નવલકથાને બાદ કરતાં બધી આઝાદી પછીની જ નવલકથાઓ પસંદ કરી હતી. કોઈ એક વિષયને ઊંડાણમાં લેવા માટે તમારે કેટલી નવલકથાઓ વાંચવી પડે એનો એક અંદાજ હું પહેલાં જ કહી દઉં. મેં આની અંદર 38 ભારતીય નવલકથા વાંચેલી, બધી જ મોટા ભાગની દળદાર. એટલે સહેલું કામ બધા કરે, અઘરું કામ સંશોધકો પાસેથી અપેક્ષા રાખીએ કે તમે કરો. આપણે આશા રાખીએ વધારે ને વધારે સારા સંશોધકો આપણને મળે. આપણે પ્રેમ, કરુણા, સ્વતંત્રતા, સમાનતા, બંધુત્વ, સત્ય, પ્રમાણિકતા, સદભાવ, સહિષ્ણુતા વગેરેને ચિરંતન માનવીય મૂલ્યો કહીએ છીએ. ઉચિત, અનુચિત, ઈષ્ટ, અનિષ્ટ, સારું, ખરાબ જેવા ખ્યાલોને આધારે આપણે હંમેશા મૂલ્યોની વાત કરીએ છીએ. મૂલ્યોની અનેક વ્યાખ્યાઓ મળે છે, જેનો તમે લઘુત્તમ સાધારણ અવયવ કાઢો તો અર્થ લગભગ સરખો જ દેખાશે. મૂલ્ય સંજ્ઞાને દેખીતી રીતે જીવન તેમજ જગતના મૂળભૂત તત્વો સાથે સંબંધ છે. બદલાતા સમય અને બદલાતા સમાજ સાથે મૂલ્યોના જગતમાં બદલાવ આવે જ છે હંમેશા. મૂલ્યોને માનવતા સાથે, મનુષ્યની સારપ સાથે સીધો નાતો છે. એટલે જ્યારે જ્યારે મૂલ્યો માનવતાના દાયરાથી દૂર ખસે છે ત્યારે ત્યારે મૂલ્ય હ્રાસનો, મૂલ્યોની પડતીનો પ્રશ્ન આવીને ઊભો રહે છે. સાહિત્યકૃતિ હંમેશા પોતાના સમયમાં પ્રવર્તતા મૂલ્યોનો પ્રભાવ ઝીલે છે. એટલે બદલાતા કાળખંડ સાથે ભારતીય સમાજ કેટલો બદલાયો, મૂલ્યોના જગતમાં કેટલું પરિવર્તન આવ્યું, એની વાત હું 35-40 ભારતીય નવલકથા લઈને કરીશ. વાતની માંડણી હું 1942માં લખાયેલી તારાશંકર બંદોપાધ્યાયની ગણદેવતા નવલકથાથી કરીશ. એનું એક કારણ છે કે ભારતીય સમાજમાં મોટા પાયે મૂલ્ય પરિવર્તનનો પ્રારંભ આ કૃતિ દર્શાવે છે. જિંદગીનામા કૃષ્ણા સોબતીની ભલે 1979માં લખાય, પણ એ નવલકથાની અંદરનો જે સમય છે એ 1900થી 1916 સુધીનો કાળખંડ છે. એટલે વાત કરતી વખતે કૃતિ સમય ક્યારે લખાય અને વાર્તા સમય ક્યારના સમયની વાર્તા છે, આ બંને મહત્ત્વના બની જાય જો તમારે નક્કર વાત કરવી હોય તો. મૂળ વાત પર જતા પહેલાં એક સ્પષ્ટતા જરૂરી છે. 15/8/1947 પહેલાં જેને રાષ્ટ્ર કહી શકાય એવી કોઈ વિભાવના, એવું કોઈ માળખું આપણી પાસે હતું જ નહીં. આપણે અનેક રજવાડામાં વહેંચાયેલા હતા. હિન્દુ રાજાઓ, મુસ્લિમ નવાબો, સુલતાનો, પેશવાઓ, બાદશાહો, નિઝામ, નાના નાના ઠાકોરો, ભાયાતો, જમીનદારો, ન જાણે પ્રજા કેટ કેટલા પ્રકારની સત્તા હેઠળ જીવતી હતી. ભલે ગુલામ બનાવીને પણ અંગ્રેજો પહેલીવાર આખા દેશને એક વ્યવસ્થા તંત્ર હેઠળ લાવે છે. વહીવટી સ્તરે અંગ્રેજોના આવ્યા પછી પ્રજા ચાડિયા, પિંઢારા, બહારવટિયા, ડાકુ, લૂંટારા વગેરેના ત્રાસમાંથી અમુક અંશે છૂટે છે. એટલે લગભગ 1920 સુધી દેશના દરેક પ્રદેશમાં અંગ્રેજો પ્રત્યે ભક્તિભાવ રજૂ કરતો પ્રજા સમૂહ જોવા મળે છે. વળી સત્તા સ્થાને કોઈ પણ હોય તો પણ સમગ્ર ભારતીય સમાજ જ્ઞાતિ, ગોળ, ધર્મ, સંપ્રદાયના વાડાઓમાં વહેંચાયેલો હતો. સમાજના મોટા ભાગના હિસ્સા પર ધર્મ સત્તાનું ભયાનક નિયંત્રણ હતું. દીકરીઓને નહીં ભણાવવાનો ચાલ લગભગ આખા દેશમાં એક સરખો હતો. દરિયો ઓળંગનારને ન્યાત બહાર મૂકનારી પ્રજા ધીરે ધીરે કૂવામાંના દેડકા જેવી થતી જતી હતી. પાપ, પુણ્ય, કર્મ અને જન્મોના લેખાજોખામાં અટવાયેલી પ્રજા પ્રારબ્ધવાદી થઈ ગઈ હતી.
આખા દેશની પ્રજા પટવારી, મુખી, દાણી, પોલીસ, જમીનદાર, તહેસીલદાર, શાહુકાર વગેરેના હાથે શોષાતી હતી. જ્ઞાતિ, સંપ્રદાય, ધર્મ, સંયુક્ત કુટુંબ વ્યવસ્થાના પ્રશ્નો આપણા દેશ સિવાય બીજા દેશોમાં નહોતા, એટલે આપણા પ્રશ્નો, આપણી સમસ્યાઓ પણ આગવી જ હોવાની. એક જ ઘરમાં એક સાથે બે ત્રણ પેઢી રહેતી હોય, જેમાં કાકીઓ, વિધવા ફોઈઓ, વિધવા દીકરીઓ, તમામના બાળકો પણ રહેતા હોય. આવા વિશાળ કુટુંબ આપણે સરસ્વતીચંદ્ર, કૃષ્ણા સોબતીની જિંદગીનામા, પ્રથમ પ્રતિશ્રુતિ સુવર્ણલતા આશાપૂર્ણા દેવીની કે ભાલચંદ્ર નેમાડેની હિન્દુ જેવી ભારતીય નવલકથાઓમાં જોઈ શકીએ છીએ. અહીં કુટુંબના વડાના નિયમો જ્ઞાતિના વડાના નિયમોથી ઓછા કડક નહોતા. આ કુટુંબ વ્યવસ્થામાં બાળકો, માંદાઓ, વૃદ્ધો સચવાઈ જતા એ વાત સાચી છે, પણ આ કુટુંબ વ્યવસ્થામાં સ્ત્રીઓનું પારાવાર શોષણ થતું હતું. સંયુક્ત કુટુંબ વ્યવસ્થા તૂટવાની સાથે સ્ત્રીઓના પ્રશ્નોના પ્રકાર બદલાયા. આપણે એવું કહી શકીએ કે આઝાદી પહેલાં ભારતીય સમાજમાં શિક્ષણ, સાહિત્ય, ધર્મ, જ્ઞાતિ, જાહેર જીવન જેવા જીવનના મહત્ત્વના ક્ષેત્રોમાં પહેલાં અંગ્રેજ સરકાર અને આપણા સમાજ સુધારકોને કારણે પરિવર્તન આવ્યું અને પછી મહત્ત્વનું પરિવર્તન ગાંધીજીના કારણે આવ્યું, જેમાં સ્ત્રી સશક્તિકરણ, અસ્પૃશ્યતા નિવારણ, શ્રમ, ગૃહ ઉદ્યોગો, સ્વચ્છતા, ભાષાની સરળતા વગેરે બાબતે ગાંધી જાગતાઓને પણ જગાડે છે. ગાંધીના કારણે ઘરના ઉંબરાની અંદર રહેવા ટેવાયેલી સ્ત્રીએ ઘરનો ઉંબરો ઓળંગી અનેક ક્ષેત્રોમાં ડગ માંડ્યા. સમાનતા, સદભાવ, સહિષ્ણુતા, સ્વાશ્રય, અહિંસા, પ્રામાણિકતા, સાધન શુદ્ધિ જેવા જીવન મૂલ્યો પર ભાર મૂકતા ગાંધીને દેશ જો કે આઝાદી મળતાની સાથે જ બાજુ પર મૂકી ચૂક્યો હતો. ગાંધી પ્રેરિત મૂલ્યોની પણ બહુ જલ્દી એ જ દશા થઈ. એટલે આઝાદી પછી સ્વરાજ્ય, સુરાજ્ય અને રામરાજ્યની આશા રાખીને બેઠેલી પ્રજાના ભાગે નરી નિર્ભ્રાંતિ આવે છે. અચ્છે દિન જેવું જ. તમામ ક્ષેત્રે સ્તબ્ધ થઈ જવાય એવો મૂલ્યહ્રાસ જોતા ભારતીય સર્જકોએ પૂરા તાટસ્થ્યથી સમાજના બદલાવ અને સમાંતરે થતી મૂલ્યોની ઉલટફેરને એમની કૃતિઓમાં આલેખ્યા. આમ તો સાહિત્યના લગભગ તમામ સ્વરૂપોમાં મૂલ્યોની ઉલટફેરની વાત થઈ છે, પણ હું અહીં ભારતીય નવલકથાઓમાં દેખાતી મૂલ્યોની ઉલટફેરની વાત કરીશ. તમે જેને સંશોધન કરવું હોય એ ગુજરાતી ટૂંકી વાર્તામાં પણ કેવા મૂલ્યોની ઉલટફેર થઈ એ તમે જયંત ખત્રી, જયંતી દલાલ, ઈશ્વર પેટલીકર, પન્નાલાલ પટેલ, આ બધાની વાર્તાઓમાં બહુ જ આરામથી આ કામ થઈ શકે એવું છે. પણ હું ભારતીય નવલકથામાં મૂલ્યોની ઉલટફેરની વાત કરીશ. આપણે એક વાત યાદ રાખવાની છે કે આઝાદી મળ્યા પછી તરત જ ગોરા હાકેમો સારા હતા એવું પ્રજાનો એક મોટો વર્ગ કહેતો થયો. એવું કેમ થયું? તો એનું કારણ મૂલ્યોનો જે ઝડપે રાસ થયો એટલે પ્રજાએ એ કહેવું પડ્યું. જમીનદારી જવી, આઝાદીની સમાંતરે થોડીક ઘટનાઓ ઘટી. જમીનદારી જવી, આઝાદી આવવી, દેશના ભાગલા થવા જેવી ઘટનાઓએ દેશના વાતાવરણને, પ્રજામાનસને, મૂલ્યોના જગતને બહુ ઝડપથી બદલ્યું. આપણા દેશમાં પંજાબ, સિંધ, બંગાળ, બિહાર વગેરે પ્રદેશોમાં જમીનદારો હિન્દુ હતા અને મુસલમાન તથા દલિત એ ખેતમજૂર હતા. દાખલા તરીકે કૃષ્ણા સોબતીની જિંદગીનામા, તારાશંકર બંદોપાધ્યાયની ગણદેવતા, ફણીશ્વરનાથ રેણુની મૈલા આંચલ વગેરે નવલકથાઓ. પણ યુપી જેવા રાજ્યમાં જમીનદારો મુસ્લિમ હતા અને શોષાતી પ્રજા હિન્દુ હતી. દાખલા તરીકે રાહી માસૂમ રઝાની આધા ગાંવ કે અબ્દુલ્લા હુસૈનની ઉદાસ નસ્લે. આ તમામ નવલકથાઓમાં ગામની જમીનો વાવનારા, પાક લણનારા, આંબાવાડિયા વેડનારા પોતે જમીનના માલિક નહોતા. એમની જમીનો તો ગામના શાહુકારો, આ શાહુકારોમાં જિંદગીનામા હોય તો શાહજી, તહેસીલદાર મૈલા આંચલ, જમીનદાર ગણદેવતા અને મિયાઓ આધા ગાંવ. એમની જમીનો ગામના શાહુકારોના લાલ ચોપડે ચડી ગયેલી હતી. પરસેવો પાડનારી આ પ્રજાના કપાળે કાળી મજૂરી સિવાય કંઈ લખ્યું નથી. નવાઈ એ છે કે જમીનદાર હિન્દુ હોય કે મુસલમાન, એમણે કાયમ અંગ્રેજ હકુમતને જ સાથ આપ્યો. પ્રજાની સાથે આ જમીનદારો કદી ઊભા નથી રહ્યા. ખેડે તેની જમીનનો કાયદો આવ્યો ત્યારે પ્રજાને ભરોસો નહોતો બેસતો એ મૈલા આંચલ અને આધા ગાંવ બેઉ નવલકથામાં નિરૂપાયો છે. યુપી સિવાયના પ્રદેશોમાં પ્રજાના હાથમાં આવેલી જમીનો તરત જ પાણીના મૂલ્યે વેચાઈ ગઈ અને એના ખરીદનારા એના એ જ જમીનદારો હતા, એ તમે મૈલા આંચલમાં બિહારના જમીનદારોમાં જોઈ શકો. યુપીમાં એવું શક્ય ન બન્યું કારણ કે પાકિસ્તાન બનવાના કારણે મોટા ભાગના યુવાનો અહીંથી ઉચાળા ભરી ગયા, પાછળ રહી ગયા વૃદ્ધો અને એમની દયનીય જિંદગી, કારણ કે જમીનદારી જતી રહી અને કમાતા ધમાતા છોકરાઓ પાકિસ્તાન જતા રહ્યા. ગણદેવતા, મૈલા આંચલ, ઉદાસ નસ્લે, આધા ગાંવ, રાગ દરબારી, ઉપરવાસ કથાત્રયી વગેરે નવલકથાઓ દેશના સમાજકારણમાં આવતા આમૂલ પલટાઓને આલેખે છે. આ બદલાવના મૂળમાં બદલાતું રાજકારણ અને અર્થકારણ છે. સદીઓથી આપણે ત્યાં કોઈ પણ કામ કે મજૂરીના બદલામાં અનાજ અપાતું, પૈસા નહીં, અનાજ. આ વિનિમય પ્રથા સામે કોઈને વાંધો પણ નહોતો, પણ યંત્ર સંસ્કૃતિએ, ઔદ્યોગિકીકરણે ગામડાની અર્થવ્યવસ્થાને સાવ તોડી નાખી. ખેતી હળ બળદને બદલે ટ્રેક્ટરથી થતી થઈ પછી લુહાર અને સુથારને શું કામ મળે? આ જ હાલત ગામના મોચી અને દરજીની થઈ. જે ચીજો શહેરમાં તૈયાર મળતી થઈ એ પ્રમાણમાં ઘણી સસ્તી અને ટકાઉ હતી, કારણ કે એ યંત્રો વડે તૈયાર થતી હતી. કાચના રમકડા આવ્યા એ સાથે ગામના કુંભારને ભિખારી થવાનો વારો આવ્યો ગણદેવતાની અંદર. ધીમે ધીમે પરદેશી કપડાની સામે હાથશાળના કાપડની પણ એ જ અવદશા થઈ. ગણદેવતા નવલકથાના કેન્દ્રમાં જે શિવકાલીપુર ગામ છે તે ભારતના કોઈ પણ ગામનું પ્રતિનિધિ બની શકે. નવલકથાના આરંભે જ લુહાર અનિરુદ્ધ અને સુથાર ગિરીશ કૃષિ પ્રધાન ગામની સદીઓથી ચાલી આવતી પરંપરાના પાયામાં ઘા કરે છે. ધાનના બદલામાં હવે અમે કામ નહીં કરીએ એવી નાફરમાની ગામના ઇતિહાસમાં પહેલીવાર થઈ. બંને નદી પાર આવેલા શહેરમાં દુકાન માંડે છે. ગામડાનો કારીગર વર્ગ પરંપરાગત માળખાને ફગાવી નવી જીવન રીતિ તરફ વળવા, ગામ છોડવા લાચાર બન્યો. એના પરિણામે આખી કુટુંબ વ્યવસ્થા અને સમાજ વ્યવસ્થા બદલાઈ. અનિરુદ્ધ અને ગિરીશ બંને અમે મહાજનનું માનતા નથી એવું કે એ વર્ષોથી ચાલી આવતી પ્રણાલી પર બહુ મોટો ઘા હતો. પછી તો ગામના વાળંદ તારકે, સુયાણીએ અને દાક્તરે પણ કહી દીધું કે રોકડા પૈસા વગર અમે કામ નહીં કરીએ.
કારીગર વર્ગના આ નકારે આખું ગામ ખળભળી ઉઠ્યું. યુગ બદલાઈ રહ્યો છે, પણ જમીનદારોની સામંતશાહી માનસિકતા તો એવી ને એવી જ છે. શોષકને શોષિત સમાજ અવાજ ઉઠાવે એ કદી ન ગમે. એટલે રાતોરાત વિરોધ કરનાર લુહાર અનિરુદ્ધના ખેતરનું ધાન વાઢી લેવાયું. મોચી જોડા સીવવાના પૈસા માંગે તો જમીનદાર છીરુપાલ એને રાંઢવે રાંઢવે ફટકારે. પાતુ મોચીનો ન્યાય તોડવા બેઠેલા ચૌધરી પાતુને કહે છે, ઢોરના મસાણનો જે ઇજારો તમને આપ્યો છે એના બદલામાં તમારે ગામને પગરખા પૂરા પાડવાની શરત છે. આવી રીતે ગામોનો વ્યવહાર ચાલતો આરામથી. પણ પાતુ મોચી જવાબમાં કહે છે, હવે તો અલીપોરના રહેમાન શેખે અને કંકણાના રમન ચાટુજ્જે સાથે મળી મસાણનો ઇજારો લીધો છે, એનું શું? મારો તો ઇજારો છે નહીં. ગામના ચૌધરી મૂલ્યોની આ ઉલટફેરથી સ્તબ્ધ થઈ જાય છે. એ બબડે છે, બધું કરતા બધું ગયું. મસાણના ચામડાનો ધંધો કરી રમેન્દ ચાટુજ્જે બ્રાહ્મણનો દીકરો મોટો માણસ થશે. જો આ શરૂઆત હતી. આજે જેમ આપણે કહીશ ને, બધી બીફ ફેક્ટરીઓના માલિક મુસ્લિમો નથી, હિન્દુ છે, એ વાતની શરૂઆત આ નવલકથા 1942માં લખાઈ છે, તો ત્યારથી થઈ ચૂકી હતી. આ મૂલ્યોનો ઉલટફેર છે. ન્યાય તોડતી વખતે ચૌધરી પાતુને કહે છે, જો એવું હોય તો ગામના લોકો પૈસા આપવા બંધાયેલા છે. જાતિ પ્રમાણે સૌ કામ કરે અને બદલામાં પૂરું વળતર મેળવે એ આખી વ્યવસ્થા તૂટી અને પરિણામે મૂલ્યો તળે ઉપર થઈ ગયા. ગુસ્સે થયેલ શિરુપાલ, જે જમીનદાર છે, એણે પાતુ, મોચી વગેરેના ઝૂંપડાને આગ લગાડી દીધી. આખો વાસ બળી ગયો, પણ છીરુપાલને એનો જરાય અફસોસ નથી. એ તો વિચારે છે, અવારનવાર આવું થતું રહે ને તો જ આ હલકું વરણ કાબૂમાં રહે. આ બેટ્ટાઓની હિંમત દિવસે દિવસે વધતી જાય છે. હાથના મારે કંઈ નહીં વળે, રોટલાના મારે જ ભાન આવશે. આ પ્રસંગે હજી આઝાદી નહોતી આવી, પણ આઝાદી આવવાથી કોઈ ફરક પડ્યો ખરો? આઝાદી આવ્યા પછીના 30 વર્ષે પણ આ પરિસ્થિતિમાં કોઈ ફરક નથી પડ્યો. એની વાત 1979માં લખાયેલી મન્નુ ભંડારીની નવલકથા મહાભોજમાં આપણે જોઈ શકીએ છીએ. વાસમાં આગ કોણે લગાડી એ આખું ગામ જાણતું હોવા છતાં જોરાવરોનું નામ લેવાની કોઈની હિંમત નથી, કારણ જોરાવર ગુંડો હતો. રાજકારણ આઝાદી પછી કેટલી હદે ગુંડાઓના શરણે જતું રહ્યું એની વાત મહાભોજ ઉપરાંત રઘુવીર ચૌધરીની નવલકથાઓમાં પણ થઈ છે.
બંગાળમાં ચંડી મંડપ એ ગામના પંચ કે ચૌધરી માટે ન્યાય તોળવાની જગ્યા છે. ગામની ચંડી મંડપ એ એક જગ્યા છે અને એ ગામની સહિયારી સંપત્તિ ગણાય, જ્યાં આગળ નિશાળ પણ ચાલે, વ્રતોની ઉજવણી પણ થાય, વ્રતોની વાર્તાઓ પણ થાય અને ચૌધરી ન્યાય પણ તોડે, બધું જ ત્યાં જ થાય. પણ ગામની સહિયારી સંપત્તિ ગણાતા ચંડી મંડપ પર જમીનદાર છીરુપાલ જ્યારે પૈસાના જોરે કબજો જમાવે ત્યારે ગામની સદીઓથી ચાલી આવતી પરંપરા તૂટે છે. કારીગર વર્ગ કામ કરવાની ના કહે એ બદલાતા સમયનું પ્રતીક છે. અનિરુદ્ધ લુહાર અને ગિરીશ સુથાર પંચનું ન માને, શોષણને તાબે ન થાય એ બદલાતા જમાનાનું, અસ્ત થતા જતા મૂલ્યોનું પ્રતીક છે. વૃદ્ધ દ્વારિકા ચૌધરીનું પંચાયતમાંથી ઉઠીને જતા રહેવું એ ખતમ થતી જતી જમીનદારી વ્યવસ્થાનું પ્રતીક છે. ગામની નજીક બનેલા રેલવે જંકશન પાસેની દુકાનો આવનારી ઔદ્યોગિક અને નગર સંસ્કૃતિની ઝાંખી છે. ધીરે ધીરે બદલાતા મૂલ્યો સાથે આખું ગામ પણ બદલાતું જવાનું. ચંડી મંડપ જે મૂલ્યોનું પ્રતીક હતો એ મૂલ્યો જ હવે ખતમ થવાના આરે છે. ફરીથી એ મૂલ્યોનું સ્થાપન શક્ય પણ નથી. સંસ્કારો, મૂલ્યોનું જગત બદલાઈ રહ્યું છે એવી વિશ્વનાથ વાત કરે ત્યારે દેવ ભલે એની વાત ન સ્વીકારે, પણ આ હકીકત છે. અહીં પરંપરાથી ચાલી આવતી સામાજિક વ્યવસ્થા અને અર્થવ્યવસ્થાનું વિઘટન જોઈ શકાય છે. ઔદ્યોગિક ક્રાંતિના પરિણામે નવી મૂલ્ય વ્યવસ્થા સ્થપાઈ રહી છે, એટલે મૂળભૂત જીવન મૂલ્યોની ઉલટફેર થવાની જ. ગામ અને શહેર બંને બદલાઈ રહ્યા છે. બંને યુગ પરિવર્તનોથી પ્રભાવિત છે. નવા યુગને આવકારવા જૂનો યુગ પોતાના જૂના મૂલ્યો સાથે ધીરે ધીરે પશ્ચાદભૂમાં ખસી રહ્યો છે. જનોઈ કાઢીને ફેંકી દેતો વિશ્વનાથ આખી બ્રાહ્મણ પરંપરાના વિરોધનું પ્રતીક બની જાય છે. મારું કાર્યક્ષેત્ર આખો દેશ છે એવું કહી વિશ્વનાથ પોતાની જાતને ગામની સંકીર્ણતાથી પરે કરી દે છે, ઉપર ઉઠી જાય છે. આ કથા દેવ પંડિત, ચૌધરી, ડૉક્ટર જગન જેવા સારા માણસની, છીરુપાલ જેવા નઠારા માણસ સાથેના સંઘર્ષની કથા નથી. આ કથા પરંપરા તૂટવાની, મૂલ્યહ્રાસની અને નવતર મૂલ્યોના પગપેસારાની કથા છે.